બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે પ્રથમો અધ્યાય. પ્રાચીન સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થ ક્ષેત્રમાં શૌનકાદિ ઋષિઓ ભેગા થયા હતા અને ત્યારે સૂતજી પણ ત્યાં આવ્યા. ત્યારે મહર્ષિઓ સૂતજીને પૂછે છે કે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા સ્વરૂપને પ્રાપ્ત કરે છે, કઈ યોનિમાં આવે છે તે બતાવવાની કૃપા કરો. ત્યારે સૂતજી કહે છે કે આ સૃષ્ટિના કર્તા નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે, લક્ષ્મીજીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે. વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે. એનો દ્રઢ મૂળ ધર્મ છે. વેદ ધર્મની શાખા છે. યજ્ઞ એના ફૂલ છે અને મોક્ષ એનું ફળ છે. અને આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે. ઋષિઓએ ફરીથી સૂતજીને પૂછ્યું કે ભગવાન, તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરીને જે પણ કહ્યું હતું તે ભયમુક્ત કરવાવાળું છે, પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો. તમે આ લોક તથા પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં કુશળ છો, તો અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો છે, ત્યાં મનુષ્યને કેવી કેવી યાતના મળે છે. ઋષિઓના પ્રશ્ન સાંભળી સૂતજી મહારાજ કહે છે કે આ વૃત્તાંત એક વખત ગરુડજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું હતું અને તેમણે જે બતાવ્યું હતું તે હું તમને કહું છું. ભગવાન કહે છે કે હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગથી થઈને જ પાપી યમલોકમાં જાય છે. જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે, ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દેવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે, જે કામ અને ભોગમાં લીન રહે છે, જેમનું મન મોહમાયાની જાળમાં ફસાયેલું છે, તેઓ અપવિત્ર નરકમાં પડે છે. જે મનુષ્ય દાન પુણ્ય કાર્ય કરે છે તેઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો દુષ્ટ અને પાપી છે, દુઃખપૂર્વક યમની યાતનાનું સહન કરીને તે યમલોકમાં જાય છે. મનુષ્ય સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા અને ખરાબ ફળ ભોગવે છે અને બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ રોગ થાય છે. રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનથી આશાથી ઉત્કંઠિત થતો રહે છે.
યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને જ્યારે એના માથા પર કાળ આવી પહોંચે છે તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતક સમાન રહે છે. આ સમયે તે રોગથી પીડિત હોય છે. મંદાગ્નિને કારણે ખોરાક ઓછો થઈ ગયો હોય, ખાંસી અને શ્વાસના વેગને કારણે એમના કંઠથી ઘૂર ઘૂર શબ્દ થવા લાગે છે. ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચારપાઈ પર પડીને વિચારે છે અને તેને પોતાનું મૃત્યુ નજીક આવતું દેખાય છે. હે ગરુડ, મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળ સમાન થઈ જાય છે અને આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વીતે છે. 100 વીછીઓના કરડવાથી જે પીડા થાય એવી જ યાતના, એવી જ વ્યથા શ્વાસોથી નીકળતા સમય થાય છે. યમદૂતોના ભયથી એ જીવના મોંથી લાળ પડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે કે જે ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક મુખ, પાસ અને દંડ લઈને હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે. આ અવસ્થામાં હાય હાય કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે, પરંતુ એ સમયે યમદૂતો દ્વારા પકડાઈ ગયો હોય છે. જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિક પકડીને લઈ જાય છે, એ જ પ્રકારે યમદૂત તે જીવને આ યમમાર્ગ દ્વારા યમલોક લઈ જાય છે. તેવો દૂત કહે છે કે અરે દુષ્ટાત્મા, તું જલ્દી ચાલ, તારે યમલોક જવાનું છે અને કુંભીપાક વગેરે નરકનો ઉપભોગ કરવાનો છે. અને આ સમયે તે જીવ પોતાના બંધુ વર્ગોને વિલાપને સાંભળતો સાંભળતો હાય હાય કરે છે. યમદૂતો તેને કષ્ટ આપે છે. યમ માર્ગમાં કૂતરોથી કરડાવવામાં આવે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય તો સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તે જીવને ખૂબ જ કષ્ટ પડે છે. છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી તે જીવ અસમર્થ થઈ જાય છે. છતાં તે યમદૂતો તે જીવને ચાબુકથી મારીને ઘસેડે છે અને જ્યારે તે થાકીને પડી જાય છે અને મૂર્છા ખાય છે ત્યારે ફરી તેને ઉઠાડે છે અને તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચે છે.
આ યમલોકમાં તેને નરકની યાતના મળે છે અને એના પાપોનું ફળ ભોગવે છે. યમલોકમાં પહોંચી તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતનાને જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્યલોકમાં આવે છે. અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂત એને પાસમાં બાંધી રાખે છે અને આ કારણે તેને ખૂબ જ દુઃખ સહન કરવું પડે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને તે જીવ ખાય છે, ત્યારે પણ તે પાપી જીવની તૃપ્તિ થતી નથી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલ દાન, શ્રાદ્ધ અને શ્રદ્ધાંજલિ પાપી રૂપના કારણે પણ તૃપ્તિ થતી નથી. આનાથી પિંડદાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેતયોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. હે ગરુડ, એ પિંડના પ્રતિદિન 4 ભાગ થાય છે. એમાંથી 2 ભાગ પંચદૂતો માટે હોય છે કે જેનાથી દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમદૂતને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. અને આ પ્રકારે પ્રેતને 9 દિવસ સુધી પિંડદાન ખાવા મળે છે. 10મા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામર્થ્ય થાય છે. પ્રથમ પિંડના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભી, છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, પગ અને માંસના પિંડ બને છે. સાતમા દિવસના પિંડથી હાડકાં અને આઠમા નવમા દિવસના 2 પિંડોથી જાંઘો અને પગ બને છે. 10મા દિવસના પિંડથી એ શરીરમાં ક્ષુધાની ઉત્પત્તિ થાય છે, એટલે કે ભૂખ લાગે છે. અને પિંડથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત પ્રેત 11મા અને 12મા દિવસના શ્રાદ્ધને 2 દિવસમાં ભોજન કરે છે. 13મા દિવસે યમદૂતથી બંધાયેલો આ જીવ બંધાયેલા વાનરની સમાને એકલો સંસારમાં આવે છે. હે ગરુડ, વૈતરણી છોડીને ફક્ત યમલોક 86,000 યોજન લાંબુ છે. હવે આ જીવને પ્રતિ દિવસ 24 કલાકોમાં ક્રમશઃ 247 યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે, કે જેમાં અનેક નગરો આવે છે. સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્ર ભવન, ગંધર્વ, શૈલાગમ, ક્રોંચ, કુરપુર, વિચિત્ર ભવન, દુઃખદ, નાનાકંદપુર, સુતપ્ત ભવન, રૌદ્રનગર, પર્યાવર્ષણ, સીતાદય, બહુભીતિ અને એમની આગળ યમપુર છે. યમના પાસમાં બંધાયેલો તે પાપી જીવ માર્ગમાં રોતો રોતો પોતાના ઘરને છોડીને યમલોક જાય છે.
યમલોકમાં જવાવાળો મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડિત થાય છે. એની પીડાનો અંત હોતો નથી. પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે અને આના પર પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પ્રથમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આખું ગરુડ પુરાણ આપ સાંભળી શકો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણનો પહેલો અધ્યાય સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.